નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકોનું મન અશાંત રહે છે, જે લોકો દુઃખી રહે છે, એમને આટલું હંમેશા યાદ રાખવું જોઈએ. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આપણે કોઈ પણ માણસની વધારે પડતી ચિંતા ના કરવી જોઈએ, કારણ કે આપણે જે પણ માણસની વધારે ચિંતા કરીએ છીએ અને એ જ લોકો એક દિવસ આપણને ભૂલી જતા હોય છે, એ જ લોકો આપણને સમજી પણ નથી શકતા હોતા. મિત્રો, મારી આ એક વાત હંમેશા યાદ રાખજો કે જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવી જાય, ગમે તેવી પરેશાનીઓ આવી જાય, તો ક્યારેય ચિંતા ના કરતા, હિંમત ના હારતા દોસ્તો, અને હિંમત રાખીને એ પરિસ્થિતિનો સામનો કરજો અને એ પરિસ્થિતિનો સામનો કરવા માટેનો રસ્તો જરૂર મેળવજો અને એ પરેશાનીઓને તમારી હિંમતથી દૂર કરી દેજો. સાચો માણસ ભૂલો કરી શકે છે, પણ ક્યારે એ માણસ કોઈ પણ માણસ સાથે ખોટું નથી કરી શકતો, એ નક્કી છે. ક્યારેક ક્યારેક આપણી ખુશીઓ આપણી પાસે જ રાખવી જોઈએ દોસ્તો, કારણ કે દરેક કોઈ આપણી ખુશીથી ખુશ નથી હોતા, એ યાદ રાખજો. જો કોઈ તમને સમજે ના તો એમને સમજાવવાના બદલે એકલા જ રહો, કારણ કે કમસે કમ એ તો ખબર પડશે કે કોઈ સમજવા વાળું નથી તો સમજશે પણ કોણ? જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ દોસ્તો, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. હજારો સંબંધો રાખવા એ મહત્વનું નથી સાહેબ, પરંતુ એમાંથી ખરાબ સમયમાં કોણ આપણો હાથ પકડે છે ને, એ ઘણું મહત્વનું હોય છે. અત્યારે જમાનો એક જ વસ્તુ પર ચાલે છે કે હું કહું એમ કરો તો જ તમે સારા, બાકી ખરાબ. વીતી ગયેલી જિંદગીને યાદ ના કરો, જે મળ્યું છે એની ફરિયાદ ના કરો. જે થવાનું હશે એ થઈને જ રહેશે. એટલા માટે કાલની ચિંતા કરીને તમારી આજને ખરાબ ના કરો. જીવનમાં બે વસ્તુ માણસને દુખી કરે છે, એક જીદ અને બીજું અભિમાન. અને બે વસ્તુ માણસને સુખી કરે છે, એક જતું કરવું અને બીજું જાતે કરવું. મિત્રો, એક વાત યાદ રાખજો કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે ત્યારે તમારે દુઃખી ના થવું કે રડવું પણ નહીં, કારણ કે તમારા દુઃખી થવાથી કે રડવાથી અહીંયા કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલે હિંમત રાખીને એ પરિસ્થિતિનો, મુશ્કેલ સમયનો સામનો કરવો જોઈએ. દુનિયાની આગળ રડવાથી કંઈ પણ નહીં થાય દોસ્તો, કારણ કે અહીં કોઈ પણ તમારું નથી હોતું જ્યાં સુધી તમે કંઈ પણ બનતા નથી. એટલા માટે આજે જ તમારી જિંદગીને બદલવાનો ફેંસલો લો અને જીવનમાં કંઈક બનીને બતાવો. સારું બનવું હોય ને તો મા બાપ અને ભગવાનની નજરમાં બનો, દુનિયાના લોકોનું તો શું, એ તો જો તમે સફળ થશો તો એ તમારી બળતરા કરશે અને જો તમે નિષ્ફળ થશો ને તો એ જ લોકો તમારી મજાક ઉડાવશે. અફસોસ થાય છે મને ખુદ પર, કારણ કે મેં એ લોકોને વધારે પોતાના માની લીધા જે લોકો માટે હું કંઈ પણ ન હતો. નાની ઉંમરમાં જ જિંદગી આપણને ઘણું બધું શીખવી જતી હોય છે, જેની આપણે કલ્પના પણ ના કરી હોય. આજકાલ તૂટી જાય છે ગરીબીમાં એ દરેક સંબંધો જે ખાસ હોય છે અને બની જાય છે બધા સંબંધો જ્યારે પૈસા માણસની પાસે હોય છે. પોતાની જિંદગીમાં હંમેશા એવા લોકોને પસંદ કરો જે લોકોના ચહેરા કરતા દિલ સુંદર હોય, કારણ કે એ ચહેરો તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ સારા લોકોની વાતો, એ લોકોના ગુણ હંમેશા યાદ રહે છે. જીવનમાં પરિવર્તનથી ક્યારેય ડરશો નહીં, કારણ કે જે તમે કંઈક સારું ગુમાવી રહ્યા છો એનાથી વધારે સારું પણ તમે મેળવી શકો છો. ઘણું બધું મુશ્કેલ હોય છે એ સમય જ્યારે તમારા દિલમાં ઘણું બધું હોય, પરંતુ તમે કંઈ પણ ના કહી શકો. રડવું હોય પરંતુ બધાના દિલ સાચવવા બસ હસતા રહો. જો તમે કોઈ પણ વ્યક્તિ માટે ગમે તેટલું કરો અને જો એ માણસને બીજો જ વ્યક્તિ સારો લાગતો હોય ને, તો એ માણસને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો દોસ્તો.
પડછાયાને અભિમાન હતું તડકાને રોકી રાખવાનું, પરંતુ અંધારું થયું તો પોતે જ ખોવાઈ ગયો. માણસ જ્યાં સુધી છેતરાય છે ત્યાં સુધી એ બધાને સારો લાગે છે, પરંતુ જ્યારે એ છેતરાવવાની ના પાડે છે ને ત્યારે એ માણસમાં બધાને અવગુણ દેખાવા લાગે છે. ખુશી અને દુઃખ એ તો બંને સમયની સાથે બદલાયા કરે છે, પરંતુ જે લોકો હંમેશા આપણી સાથે હોય છે ને એ લોકોની યાદો હંમેશા માટે યાદ રહી જતી હોય છે. ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ એ હારી જાય છે. ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી પણ. બુરાઈ પણ થવી જરૂરી છે, કારણ કે જો તમે દરરોજ વખાણ સાંભળશો તો તમે જિંદગીમાં આગળ નહીં વધી શકો. સમસ્યા ભલે કેટલી પણ મોટી કેમ ના હોય, પરંતુ એ સમસ્યાનું સમાધાનનું પહેલું પગથિયું પાર કરવું ને એ તમારા હાથમાં હોય છે. સમય બદલવાથી એટલી તકલીફ નથી થતી જેટલી તકલીફ જ્યારે આપણા પોતાનાઓ બદલાઈ જાય છે ને ત્યારે થતી હોય છે. એ માણસની મંજિલ ભટકવાનું નક્કી છે જે માણસ નકારાત્મક માણસો સાથે રહે છે.
પ્રેમ હંમેશા માફી માગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે. આ સત્ય છે મિત્રો કે એકલા જ લડવી પડે છે જિંદગીની આ લડાઈ, કારણ કે અહીં સલાહ આપવાવાળા લોકો ઘણા હોય છે, પરંતુ સાથ આપવાવાળા લોકો ભાગ્યે જ મળતા હોય છે. સંબંધ એ નથી જે ગમ કે ખુશીમાં સાથ આપે, પરંતુ સંબંધ તો એ જ હોય છે જે પોતાના હોવાનો અહેસાસ કરાવે. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તા પર ચાલવાવાળો માણસ આ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે. થોડું પોતાના માટે પણ જીવતા શીખી લો સાહેબ, કારણ કે આ દુનિયા એ છે જે તમને ક્યારેય નહીં પૂછે કે તમે થાકી ગયા છો, થોડો આરામ કરી લો. આ જિંદગી છે સાહેબ, ક્યારેક ક્યારેક અહીં જબરજસ્તી પણ મુસ્કુરાવવું પડે છે. ભૂલો એ જીવનનો એક હિસ્સો છે, પરંતુ એને સ્વીકારવાનું સાહસ એ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો જો પોતાના પર રાખશો તો એ તમારી તાકાત બની જાય છે, અને જો ભરોસો બીજા પર રાખશો ને તો એ તમારી કમજોરી બની જાય છે.
તમારા દુઃખી થવાથી કે રડવાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે જીવનમાં હંમેશા ખુશ રહો અને પોતાના કાર્યમાં ધ્યાન આપો. ચિંતા કરવાથી આવનારી પરિસ્થિતિ બદલાય કે ના બદલાય, પરંતુ વર્તમાનની ખુશીઓ જરૂર છીનવાઈ જાય છે. પોતાની કિંમત એવી બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પરંતુ ભૂલાવી ક્યારેય પણ ના શકે. ચૂપ રહેવું બહેતર છે એનાથી જ્યારે સામેવાળો વ્યક્તિ તમને સમજી ના શકે. ખરાબ સમય તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જે તમને સારા સમયમાં ખબર પણ નથી હોતી. કેટલાક માણસો આપણી આખી જિંદગી બદલી નાખે છે, જો એ મળે તો પણ અને જો ના મળે તો પણ. લોકો સામે તમે ત્યાં સુધી સારા છો જ્યાં સુધી તમે એમની ઉમેદોને પૂરી કરો છો. જ્યારથી તમે એમની આશાઓ પૂરી કરવાનું બંધ કરી દેશો ને, ત્યારથી લોકો તમને છોડી દેશે. ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે ચોર એવા છે જે તમારી બધી જ ખુશીઓને છીનવી લે છે. એટલા માટે હંમેશા જીવનમાં ચિંતા કર્યા વિના ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે ચિંતા કરવાથી કંઈ પણ નથી બદલી શકાતું.
કેટલાક લોકો આપણને એટલા માટે નફરત કરતા હોય છે કારણ કે ઘણા લોકો આપણને પ્યાર કરતા હોય છે. જમીન અને કિસ્મત એક જેવી હોય છે. માણસ જેવું વાવે છે એવું જ એનું ફળ મળે છે. જેવી રીતે દિવસ ઢળે છે એવી જ રીતે જિંદગી પણ ધીમે ધીમે ઢળતી જાય છે. એટલા માટે જીવનમાં દરેક પળમાં ખુશીથી જીવવું જોઈએ. જીવનમાં ક્યારેય એવું કામ ના કરતા દોસ્તો, જેના કારણે તમારે પસ્તાવાનો વારો આવે અને તમારું મન પણ અશાંત રહે. દોસ્તો, કોઈ પણ માણસની ઈર્ષ્યા ના કરો, કોઈ પણ માણસનું અપમાન ના કરો. જે લોકો સારા કામ કરે છે એની હંમેશા પ્રશંસા કરો, એમને ધન્યવાદ આપો. દરેક ઠેકાણે ફૂલ જ નથી હોતા, કાંટાનો પણ સ્વીકાર કરો. કેટલીય પણ કડવી હોય પરંતુ સચ્ચાઈનો સ્વીકાર કરો. રંગથી ડર નથી લાગતો સાહેબ, ડર તો એનાથી લાગે છે જે લોકો દરરોજ પોતાના રંગ બદલતા હોય છે. જીવનમાં હંમેશા ખુશ રહેવું જોઈએ, કારણ કે જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર નથી થતું. કડવી સચ્ચાઈ બોલવાવાળા લોકો જૂઠો ભરોસો આપવાવાળા લોકોથી તો વધારે સારા હોય છે. ઘર નાનું હોય કે મોટું હોય કંઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો જોઈએ અને પરિવાર ખુશ હોવો જોઈએ. અમુક સંબંધો એટલા માટે તૂટી જતા હોય છે કે એક રાહ જોતું હોય છે અને બીજાને એની પરવાહ પણ નથી હોતી. જે લોકો બીજા લોકોથી વધારે પડતી ઉમ્મીદ રાખે છે, આશા રાખે છે, સૌથી વધારે દિલ એ લોકોનું જ તૂટે છે. કોઈકની સલાહથી રસ્તો તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત અને મહેનતથી જ મેળવવાની હોય છે. સમય અને સમજણ બંને એક સાથે બસ કિસ્મતવાળા લોકોને જ મળતું હોય છે. ઉદાસ રહેવું કોને પસંદ છે આ જિંદગીમાં? અમુક કારણોને લીધે લોકો પોતાની ખુશીઓ પણ ભૂલી જતા હોય છે. જ્યારે માણસ અંદરથી તૂટી જાય છે ને, ત્યારે તેને મળતી ખુશીઓ એને બહારથી હસાવી શકે છે, પરંતુ અંદરથી ખુશ નથી રાખી શકતી. જ્યાં સુધી તમે ચૂપ રહીને સહન કરશો ત્યાં સુધી દુનિયાને તમે સારા લાગશો. જે દિવસે તમે સાચું બોલશો એ દિવસે તમારાથી ખરાબ એમના માટે બીજું કોઈ નહીં હોય. કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે કે જો તમે ખુશ રહેશો તો ખુશીઓ તમારી પાસે આવશે અને જો તમે દુઃખી રહેશો તો દુઃખો તમારી પાસે આવશે. જો તમે જીવનમાં જેવું વિચારો છો એવી જ વસ્તુનું આકર્ષણ તમારી તરફ થવા લાગે છે. આપણે બીજાની દ્રષ્ટિમાં કેવા છીએ એ મહત્વનું નથી, પરંતુ આપણે પોતાના સ્વયંની દ્રષ્ટિમાં કેવા છીએ ને એ ઘણું મહત્વનું હોય છે. જિંદગી તમને એ નહીં આપે જે તમારે જોઈએ છે, પરંતુ જિંદગી તમને એ આપશે જેના માટે તમે કાબિલ છો. હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં રસ્તામાં ઊભેલા દુઃખોએ કીધું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે મિત્રો, જીવનમાં ક્યારેક દુઃખો આવી જાય તો ચિંતા ના કરવી, કારણ કે દુઃખ પછી સુખ જરૂર આવે છે. મુશ્કેલીઓ તમારા જીવનમાં એટલા માટે આવે છે કે તમે બે કદમ આગળ વધી શકો. તમે ત્યાં સુધી નથી હારતા જ્યાં સુધી તમે કોશિશ કરવાનું નથી છોડતા. લોકો તમારાથી નહીં, પરંતુ તમારી સ્થિતિથી હાથ મિલાવે છે. તમારો સમય કેવો છે એ જોઈને હાથ મિલાવે છે. ક્યારેક તમારો દિવસ ખરાબ જાય તો ચિંતા ના કરવી અને આવતીકાલને સારી બનાવવાનો પ્રયત્ન જરૂર કરવો જોઈએ. આજકાલ પોતાનું દુઃખ બીજાને બતાવવાથી એ લોકો તમારાથી પણ વધારે એમનું દુઃખ બતાવી દેશે. એટલા માટે લોકોની સામે હંમેશા ખુશ રહો, તમારું દુઃખ એમને ના જણાવો, કારણ કે એ લોકો તમારા દુઃખને નથી સમજી શકતા. મોઢેથી નીકળેલા શબ્દોનું આયુષ્ય માણસના જીવન કરતાં પણ વધારે હોય છે. જ્યારે આપણું વ્યક્તિત્વ સારું હોય અને કોઈ વ્યક્તિ આપણને છોડી રહ્યું હોય, તો હકીકતમાં એ વ્યક્તિ આપણને છોડી રહ્યું નથી હોતું, પરંતુ આપણને ગુમાવી રહી હોય છે. જ્યારે સમય મળે ત્યારે પોતાના પરિવાર સાથે સમય વિતાવો, જેથી કરીને તમે ખુશ રહી શકો. ખુશ રહેવા માટેની કોઈ પણ ઉંમર નથી હોતી. જો તમે તમારી જાત સાથે પ્રેમ કરતા હોય તો તમે ગમે તેવી પરિસ્થિતિમાં ખુશ રહી શકો છો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.